વારે વારે હવામાં ઉછાળી રહ્યા છે, પાછા ઝીલી રહ્યા છે. તો વારી મેરે લટકન, અને લાલન અલગ અલગ લટકા કરી રહ્યા છે. તો યશોદાજી કહે છે કે હું એના પર વારી જાઉં. કમલ નેત્ર છે આપના, બલી જાઉં બદન કી, આપનું મુખારવિંદ પર પણ હે લાલન હું બલી જાઉં છું. અને શોભિત નાની નાની દ્વે દૂધ કી દતિયાં, હજી લાલનને બે નાની નાની દૂધની દતિયાં દેખાય છે અને શોભી રહી છે. હવે આજે જ્યારે લાલનને ખેલાવી રહ્યા છે, પણ લાલન થોડા મચલી રહ્યા છે, રડી રહ્યા છે. અને યશોદાજી આગળ શું કર્યું કે આપના બંને ગોઠણના આધારે લાલનને બિરાજાવી દીધા અને કીધું કે ચલ લાલન, હું એક ગાયની વાર્તા કરું. આમ તો લાલન આજે થોડા મચલી રહ્યા છે, પણ જેવું ગાયનું નામ આવ્યું તો લાલન એકદમ ચૂપ થઈ ગયા. મૈયાએ લાલનનો હસ્ત પોતાના હાથમાં લીધો અને એક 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 આંગળી બતાવી રહ્યા છે કે જો લાલન, આ યહ મેરી, આ મારી ગાય, આ તારી ગાય, આ નંદ બાવાની ગાય અને આ બલભદ્ર ભૈયાની ગાય, અને સૌથી મોટી ગાય કોની ખબર છે? જે તારું પલનું ઝુલાવી રહ્યા છે. હવે લાલને કીધું કે મૈયા, વાત તો કહે છે ગાયની, પણ આ ગાય ક્યાં છે? આ તો મારી ઉંગલી છે. તો ફરીથી લાલન રડવા લાગ્યા. મૈયા કહે છે, લાલન, તારી ગાય ખોવાઈ ગઈ, તો ચલો આપણે ગાયને શોધીએ. અને યહાં તે ચલી ખરું ખાત, લાલનની ગાય ક્યાં ગઈ ક્યાં ગઈ એમ એમ કરતા યશોદાજીએ એક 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 આંગળી આગળ વધારતા ગયા અને લાલનનો જે કોણીનો ભાગ હોય ત્યાં પાસે પહોંચીને કહે છે કે લાલનની ગાય અહીંયા આવી, ગાયે ખરું ખાધું, જલ પીધું. અને પછી લાલનની ગાય ક્યાં ગઈ ક્યાં ગઈ એમ કરતા લાલનને ગલી ગલી કરી મૈયાએ. અને જેવું આવું કર્યું કે જો લાલનની ગાય તો અહીંયા મળી ગઈ, લાલન તો એકદમ હસવા લાગ્યા. પરહરો રુદન હસો મેરે લલના. અને જેવા લાલન હસ્યા તો આપના હસ્ત ચરણ રૂનક જુનક પગ બાજત પૈજની આ બધું ઉપર કરવા લાગ્યા. અને લાલન કંઈ બોલવા જાય છે, અલબલ કલબલ, હજી લાલનને બરોબર બોલતા નથી આવડતું, સમજે છે તો બધું પણ બોલતા આવડતું નથી. તો કે છે હે લાલન, મૃદુ વાણીથી કંઈક બોલો. અને પરમાનંદ પ્રભુ ત્રિભુવન ઠાકુર, પરમાનંદ દાસજી કહે છે કે મારા પ્રભુ તો ત્રિભુવનના ઠાકુર છે, પણ અત્યારે આવું ન્યારા પ્રકારનું પલનું નંદ બાવાના રાની શ્રી ઠાકોરજીને ઝુલાવી રહ્યા છે અને બાળ લીલાનો આનંદ લઈ રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય.